લીંબડી શહેરથી થોડેક દૂર આવેલું વિશ્વ વિખ્યાત લાઈફ મિશન રાજરાજેશ્વર પાવનધામ ઝાખણ ખાતે આજે દિવ્ય આધ્યાત્મિક ઉત્સવનું કેન્દ્ર બન્યું હતું ગુરુજીના ઓડિયો સ્વર મંત્ર દીક્ષા આપવામાં આવી હતી અને સંત શ્રી એકાનંદજી દ્વારા ગુરુમૂર્તિ પ્રતિષ્ઠાનો પાવન વિધિ વિધાનપૂર્વક કાર્યક્રમ સંપન્ન થયો પરમ પૂજ્ય સદગુરુ રાજેશ શ્રી મુનિજીની મૂર્તિનો ફૂલોથી શણગાર કરવામાં આવી વેદો મંત્રોચ્ચાર સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું સમગ્ર પરિષદમાં ભજન કીર્તન આરતી અને યજ્ઞથી ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું આ મહોત્સવમાં મહામંડલેશ્વર લલિત કિશોર શરણજી બાપુ સંતો મહંતો પૂર્વ કેબિનેટ મંત્રી કિરીષિ રાણા આઈ કે જાડેજા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ લીંબડી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના હજારો ભાવિક ભક્તોએ હાજરી આપી હતી યોગ સિદ્ધિ રાજેશ્વરી મુનિજીની મૂર્તિના દર્શન કરી ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો અને સૌ કોઈએ આત્મતિક શાંતિ અને ધન્યતાનો અનુભવ કર્યો સમગ્ર વાતાવરણ ભક્તિ શ્રદ્ધા અને આધ્યાત્મિક આનંદથી પરિપૂર્ણ બન્યું હતું બ્યુરો રિપોર્ટ દિશાંબા સાથે વલ્લભભાઈ રાઠોડ લીંબડી અહીંયા પંચ દિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવથી અમારા ગુરુજી હતા બ્રહ્મલિંગ સ્વામી રાજર્ષિમોનીજીજી એમની મૂર્તિ પ્રતિષ્ઠાથી પાંચ દિવસ કાર્યક્રમ ચાલે મુખ્ય યજમાનોએ પહેલેથી પહેલા દિવસથી આજ સુધી પૂજા કરી અને એમાં નવમી તારીખે સંતોને પધરામણી રાખી બગીઓમાં એમની શોભાયાત્રા હતી મૂર્તિની પણ શોભાયાત્રા હતી એ રીતે ઝાખણ ગામમાં લીંબડીમાં અને બપોર પછી સુરેન્દ્રનગરમાં એમ રીતે શોભાયાત્રાની મૂર્તિની એમાં યોગના ટેમ્પો હતા એમાં નિદર્શન બતાવતા હતા અને વચ્ચે સંતો મૈયાજીઓની બગીઓ હતી શરૂઆતમાં ગુરુજીની મૂર્તિ હતી સંગીતવાળા આગળ હતા એમ પાંચ દિવસ હર્ષક કાર્યક્રમ ચાલુ પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા પણ અત્યાર સુધી ચાલી બીજે દિવસે સાંજે ગઈકાલે હેમંત ચૌહાણનો પણ કાર્યક્રમ સંગીતનો રાખવામાં આવ્યો હતો ઘણા બધા ભક્તોએ લાભ લીધો પછી આજે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એમના માટે ગુરુજી માટે સરસ મૂર્તિ મંદિર બનાવ્યું એમાં એમની મૂર્તિપધરામાં આવી અને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ આ રીતે પૂરો થયો ગુરુજી બહુ પહોંચેલા હતા એમણે બાવન વર્ષ સાધના કરી હતી અને છેક એમના પુસ્તકમાં એમણે લખ્યું છે અંગ્રેજીમાં જે પુસ્તક છેક ભ્રમલોક સુધી એ પોતે જઈ આવેલા એટલે બહુ મહાન કે જેમના પુસ્તકો વાંચો તો જ ખ્યાલ આવે સૂક્ષ્મ શરીરે એ મહર સુધી ગયા પછી ઉપરના લોકમાં અત્રિ ઋષિના માર્ગદર્શન પ્રમાણે બ્રહ્મલોક સુધી જઈ આવ્યા બ્રહ્માજીના દર્શન કરી આવ્યા એટલે યોગી બધામાંથી પસાર થવું જ પડે પ્રલોભરમમાંથી બી પસાર થવું પડે ત્યાં એમણે કેટલાય યોગીઓ ફસાયેલા જોયા છે એટલે એમાંથી છટકીને આગળ જવું એવા યોગી હતા એમની મૂર્તિનો આ પ્રતિષ્ઠા કાર્યક્રમ હતો અહીંયા યુનિવર્સિટી પણ ચાલે છે આપણે યોગ યુનિવર્સિટી અમે બધા જ આ યોગમાંથી પસાર થયેલા પછી દિક્ષા મળી છે એમને એમ મળે એટલે બધી પરીક્ષાઓ અઘ્રીસે એક્યાસી ટકા સાથે પાસ કરવી પડે થિયરી પ્રેક્ટિકલ સટ કરવું પડે તો એ લોકોને સરળ દીક્ષા મળે તો આ રીતે અહીંયા રાજરાજેશ્વર ગામમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે મેડિકલ કેમ્પ છે યોગ શિબિરો છે એટલે વિશ્વવિદ્યાલય યોગ શિબિરો ચલાવે છે યુનિવર્સિટી ચાલે છે આપણે એટલે વિવિધ કોર્સ બધા ચાલે છે તો આ રીતે પંચ દિવસનો કાર્યક્રમ હતો ગુરુજીની મૂર્તિની પ્રતિષ્ઠાનો વિવિધ કાર્યક્રમો થાય રક્તદાન શિબિર પણ થઈ છે ઘણા લોકોએ રક્તદાન પણ કર્યું આની રીતે તો રાજરાજેશ્વર ગામ જોવા જેવું સ્થળ છે ભગવાનને અજરા હજુર છે અહીંયા ગુરુજીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને એમને બે હજાર સાતમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરી ગુરુજી ત્યારે એમને બે પ્રતિકે પણ આપ્યા વિભૂત પ્રતિક એનું પણ આપણે પ્રદર્શન રાખ્યું હતું આજે ખાસ બહાર કાઢતા નથી પણ આવો પ્રસંગ હોય ત્યારે લોકોના દર્શન હાથો હાથ એમને આ જ કંઈક જગ્યા આ જગ્યા આપેલા પણ બહારના બંધ એકલા જ યોગી જ પ્રાણ પ્રતિષ્ઠા કર્યા તો એ રીતે પ્રતિષ્ઠા કરી પણ એ ખુશ થાય પછી એમને એકાંતમાં આદેશ કર્યો કે હવે એકાંતમાં જાઓ બાર વર્ષે એમને વિચરણ કર્યું એમના આદેશથી પછી એમને જ આદેશ કર્યો કે એકાંતમાં સાધન કરો પછી ધીમે ધીમે આ કક્ષાએ પહોંચાતા એટલે ખેચડી મુદ્રા એમાં આવે છે શરૂઆતમાં સાધકને દીક્ષા મળે લોક દીક્ષા ત્યારે જીભની નીચેનો શિરાબ હોય એ મળે યોગાગ્નિના ભળથી કપાઈ દો અને જીભ ઉલટી થઈ અને યુલાની પાછળથી ઉપર જાય ઉપર હાડતા એમણે ત્રણ વર્ષની ચાર વર્ષની સાધનામાં જ એમણે પહેલું હાડું ભેદ્યું હતું છેદ કર્યો હતો કાણું પાડ્યું હતું એટલે ડૉક્ટરો બધા વિચારમાં પડી ગયા કે આવું તો થાય જ નહીં ન્યુરોલોજીસ્ટ ન્યુરોસર્જન ન્યુરો ફિઝિશિયન રેડિયોલોજીસ્ટ બધા જ એમણે ભેગા કર્યા હતા આ હું ઓગણીસો પંચોતેરની વાત કરું પછી એક્સિડ લીધા પછી એમને ખ્યાલ આવે ઘણા જીવ તો સોફ્ટ પહેલેથી ઉપર જાય છે એટલે પછી એ તો ભૌતિક વિજ્ઞાન ગુરુજીએ શાસ્ત્રમાં સંશોધન કર્યું છે અને એમાં શ્લોકો પણ મળી આવે કે દેવોથી પણ દુર્લભ તૂટવા વંચનાના કપાટ યોગ્ય રહે એટલે તોડવાનો તો છે જ ગુરુજીએ એ ભારત સરકારમાં હતા રિસર્ચમાં હતા ટીચિંગનો બધો જ અનુભવ છે આઈ ક્લાસ અધિકારીને તાલીમ આપતા વહીવટનો અનુભવ છેલ્લે પ્રમોશન છોડી ડેપ્યુટી કલેક્ટર હતા સુરતને છોડીને ઓગણીસો એકોતેરમાં અમે સ્વામી ગોપાલ પાસે દીક્ષા લીધી એટલે આ રીતે અમને બાવન વર્ષની સાધના પૂરી થઈ બાવીસ વર્ષ થયા પછી ભક્તો વિચાર કરો કે આપણે યુક્તિની પ્રતિષ્ઠા કરી એમની સ્મૃતિમાં અહીંયા પણ છે અમારા ચાર પાંચ આશ્રમો છે હરિદ્વારમાં છે નર્મદા કિનારે છે પછી મલાવમાં છે મલાવ એટલે પંચવાલ જિલ્લામાં આશા આશામાં મલાઓમાં કાલોળ કાલોળમાં છે કાયા વલણ તીર્થ ધામ છે ત્યાં પણ ભગવાન લખુંસિંહની સ્વયંભૂ મૂર્તિ છે દોઢસો વર્ષ પહેલાં ખેતરમાંથી મળે એ પણ ગુરુજીના ગુરુજને સ્થાપિત કરીને ત્યાં પણ ભવ્ય મંદિર બનાવ્યું છે કાયા વલણ સદવ છે એટલે એ રીતે આ કાર્યક્રમ આજે સંપન્ન થયો જય